ભાવનગર શહેરમાંથી દારૂનો મસમોટો જથ્થો ઝડપાયો, એક ઇસમની કરવામાં આવી અટકાયત. નમસ્કાર દર્શક મિત્રો, BE NEWS ચેનલમાં આપનું સ્વાગત છે. ભાવનગર શહેરમાં દારૂની હેરફેર પર લોકલ ક્રાઇમ બ્રાન્ચે સકંજો કસ્યો. એલસીબી પોલીસે વિદેશી દારૂનો મોટો જથ્થો ઝડપી પાડી એક ઇસમની કરવામાં આવી અટકાયત. ભાવનગર શહેરી વિસ્તારમાં એલસીબી પોલીસની ટીમ પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન બાતમીના આધારે ચોક્કસ હકીકત મળી હતી કે માધવ દર્શન પાસે આવેલ અષ્ટવિનાયક કોમ્પ્લેક્સના બેઝમેન્ટ પાર્કિંગમાં બહારથી ઇંગ્લિશ દારૂનો જથ્થો પાર્સલમાં લાવી હેરફેર કરવાની તૈયારીઓ ચાલી રહી છે. આ બાતમીના આધારે એલસીબી પોલીસે રેડ કરી હતી. રેડ દરમિયાન પોલીસને ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂની 48 બોટલનો જથ્થો મળી આવ્યો હતો. આ દારૂના જથ્થાની કુલ કિંમત રૂપિયા 1,71,400 આંકવામાં આવી હતી. પોલીસે ઘટના સ્થળેથી અમિત ઉર્ફે વેન્ચર મહેશભાઈ પરમાર, ઉંમર વર્ષ 40, રહે અધેવાડા, ચંદ્રોદય પાર્ક સોસાયટી વાળાને દારૂના જથ્થા સાથે ઝડપી પાડ્યો હતો. પોલીસે આરોપી અમિત ઉર્ફે વેન્ચર મહેશભાઈ પરમાર વિરુદ્ધ પ્રોહિબિશનની અલગ અલગ કલમો હેઠળ ગુનો નોંધી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. દારૂની આ હેરાફેરીના મૂળ સુધી પહોંચવા પોલીસે વધુ તપાસ હાથ ધરી હતી. વધુ સમાચાર માટે BE NEWS સાથે જોડાયેલા રહો. આજના સમાચારમાં બસ આટલું જ. નમસ્કાર.